સુરતમાં દુખદ ઘટના નહેરમાં પડી જતા બાળ બંને યુવાનો હવે મિત્રો અને પરિવારો વચ્ચે રહ્યા નથી બંને મિત્રોના જીવ ગુમાવવાના દુઃખમાં સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે મૃતકોની આત્માની શાંતિ માટે તેમના મિત્રો અને પરિવારજનો દ્વારા ડિંડોલી ખાતે

આજે તેઓ સાથે બેસીને ખુશી વહેંચનારા મિત્રો હવે માત્ર યાદોમાં જ જીવંત રહી ગયા છે